શક્તિની ભક્તિના નવરાત્રિ પર્વને લઈ ડીસા દક્ષિણ પોલીસ મથકે ખાસ બેઠક યોજાઈ. ડીસામાં નવરાત્રિ પર્વને લઈ ગરબા આયોજકો અને શહેરીજનો અને હિન્દુ સંગઠનો સાથે પોલીસે બેઠક યોજી. આવતીકાલથી શરૂ થતી નવરાત્રિને લઈ તમામ ગરબા આયોજકોને કડક સૂચના આપવામાં આવી. દર વર્ષે ગરબા સ્થળે સર્જાતી ટ્રાફિક સમસ્યાને લઈ દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ ખાસ પ્લાન તૈયાર કર્યો. તમામ ગરબા સ્થળે દક્ષિણ પીઆઈ દ્વારા સઘન નાઇટ પેટ્રોલિંગ કરાશે. પાર્કિંગ, સીસીટીવી તેમજ ગરબા મંડળમાં આવતા તમામ આયોજકો દ્વારા ખેલૈયાઓને આઈડેન્ટિફાય થાય એના માટે વેરિફિકેશન કરી એન્ટ્રી આપવામાં આવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તમામ ખાનગી પાર્ટી પ્લોટમાં યોજાતા ગરબા પર પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવશે. તમામ ગરબા સ્થળે સીસીટીવી ફૂટેજ સાથે લાઈવ રેકોર્ડિંગ કરવાનું આપી સૂચના. ગરબા સ્થળે ફાયર સેફટી તેમજ પાર્કિંગને લઈ ખાસ આયોજન કરવા આયોજકોને અપાઈ સૂચના. ગરબા સ્થળે આરોગ્ય સુવિધા સાથે એમ્બ્યુલન્સ સાથે એક ટીમ તૈયાર રાખવી. પાર્કિંગ વગર વાહનો રોડ પર પાર્ક કરેલ હશે તો ડીસા દક્ષિણ પોલીસ દ્વારા ક્રેન મારફતે વાહનો ડિટેન કરવામાં આવશે. સતત ગરબા રમતા ખેલૈયાઓને કોઈ હૃદયરોગનો હુમલો આવે તો સમયસર સારવાર મળી રહે તે માટે ખાસ પ્રકારના એમ્બ્યુલન્સની સુવિધા રાખવા જણાવી. આવી કોઈ આકસ્મિક ઘટના બની તો ખેલૈયાને સમયસર સારવાર મળી શકે. ફાયર સેફટી સાથે તમામ સુવિધા સજ્જ રાખવા પાર્ટી પ્લોટના આયોજકોને સૂચના આપવામાં આવી. તમામ ખાનગી પાર્ટી પ્લોટમાં યોજાતા ગરબા આયોજકોને ખાસ સરકારશ્રીના નીતિ નિયમ અને ધારાધોરણ મુજબ પાલન કરવાનું રહેશે. કોઈ નીતિ નિયમનું ઉલ્લંઘન કરવામાં આવશે તો આયોજકો સામે પોલીસ કરશે કડક કાર્યવાહી. રાત્રિ દરમિયાન તો અસામાજિક તત્વો પર બાજ નજર રાખવા પોલીસે આપી ખાસ સૂચના. કોઈપણ આયોજકો નીતિ નિયમનું પાલન કરવામાં નહીં આવે તો તેમની તાત્કાલિક મંજૂરી રદ કરી કડક કાર્યવાહી કરવામાં આવશે. તમામ આયોજકોને ગરબાના ખેલૈયાઓને આઈડેન્ટિફાય કરી એન્ટ્રી આપવા ખાસ સૂચના આપવામાં આવી. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
આજ રોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિષય આવનાર નવરાત્રિ મહોત્સવ હતો, જેમાં મોટા પાયે સામાજિક તથા રાજકીય આગેવાનો હાજર રહેલ હતા. તેમાં મહેરબાન ડીજી સાહેબ શ્રી, આઈજી સાહેબ શ્રી તથા એસપી સાહેબ શ્રી ઉપરાંત મહેરબાન ડીવાયએસપી ડીસા ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી મળેલ સૂચનાઓ જેવી કે તમામ ગરબા આયોજકોએ ફરજિયાતપણે સીસીટીવી કેમેરાનું ઇન્સ્ટોલેશન કરવાનું રહેશે, પાર્કિંગની પૂરતી વ્યવસ્થા કરવાની રહેશે, ઉપરાંત ક્યાંય પણ અવ્યવસ્થા ના સર્જાય તેનું તકેદારી રાખવાની સંપૂર્ણ જવાબદારી આયોજકોની રહેશે. ઉપરાંત મહેરબાન એસપી સાહેબ શ્રી તરફથી સૂચના છે કે તમામે એમ્બ્યુલન્સ તથા ફાયર એક્સટિંગ્વિશરની પૂરતી વ્યવસ્થા કરવી, જેથી કોઈ અકસ્માત ના સર્જાય. સાથે સાથ એ પણ સૂચનાઓ આપવામાં આવેલ છે કે ધાર્મિક ઉત્સવને શોભે તે પ્રમાણેના ગીતો વગાડવા, કોઈ પણ ધાર્મિક લાગણી દુભાય તે પ્રમાણેના ગીતોથી દૂર રહેવું. સાથે કોઈ પણ પ્રકારની પોલીસની જરૂરિયાત હોય તો પોલીસ સ્ટેશનનો નંબર જાહેર કરવામાં આવેલો છે, તે પોલીસ મારી twenty four by seven on duty રહેશે. સાથોસાથ હું પણ નવે નવ દિવસ નાઇટ પેટ્રોલિંગમાં રહેવાનો છું, તે બાબતે પણ તમામને સમજ કરવામાં આવેલી છે. સાથે સાથે આમ જનતાને પણ મારા તરફથી એક મેસેજ છે કે આ દિવસો દરમિયાન આયોજકોને તથા પોલીસને પૂરેપૂરો સહકાર કરે, ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તકરારમાં ના ઉતરે. જ્યાં પણ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી હોય ત્યાં જ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે, ત્યાં જ પાર્કિંગ કરવામાં આવે. ક્યાંય પણ જાહેર રસ્તાઓ પર જો આડેધડ પાર્કિંગ કરવામાં આવશે તો આપના માધ્યમથી હું જાહેર કરવા માંગુ છું કે અમે ક્રેનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ક્રેન મારફતે તમામ વાહનો ડિટેન કરીને વાહનો પોલીસ સ્ટેશન લાવીને મૂકી દેવામાં આવશે. માટે તમામ પાસેથી હું સહકારની અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.